એટલે મહારાજ કે પહેલાં તમારો દોષ ટાળો ને પછી હરિભગતનો અવગુણ લેજો, બાકી એમને એમ લેવો નહીં. એ હરિભગતનો અવગુણ અભાવ તો ક્યારે લેવો? તો કે જ્યારે વર્તમાન ચૂકી જાય. તો તમે એમ ના કહેતા કે વર્તમાન ચૂક્યા એ તમને દેખાણો કે ન દેખાણો, તો એ તમારામાં વર્તમાન તો એ તો છે જ, આપણામાંય છે, વર્તમાન ચૂકીએ છીએ આપણે, પણ એ સામેનો વ્યક્તિને અંદર વર્તમાન ચૂક્યો એટલે હવે એનો અવગુણ નથી લેવાનો, પણ એનો સંગ ન કરવો. નહીં તો એના સંગમાં રહીએ તો આપણામાં જે વર્તમાન ચૂકવાની, જે વર્તમાન લોપવાની ક્રિયા છે ને એ ઓછી નહીં થાય, વધશે. પણ એનો સંગનો ત્યાગ કરવાનો, અવગુણ લેવાની જરૂર નથી. મહારાજ એવું કહે છે. એટલે આ બધું મહારાજ વાત અઘરી કરે છે, બહુ ઊંચી વાતો કરે, પણ આપણને મનાય એવી નથી. મનાય તો એ પ્રમાણે થાય એવું નથી, પણ કર્યા વગર છૂટકો થાય એમ પણ નથી. નહીં તો આની આ પ્રવૃત્તિ ચાલુ ને ચાલુ રહે, અને એ પ્રવૃત્તિ ચાલુ રહે ત્યાં સુધી ભજનનું સુખ આવે નહીં. ગમે એટલું કરે ને તો એ સુખ ના આવે. અને કોઈ ગમે એટલી પ્રવૃત્તિ કરે ને ગમે એટલો રૂપિયો કમાય ને ગમે એટલું નામ રોશન થાય તો આપણને શું ફેર પડે? ગમે એવો કોઈ માણસ અપ ટુ ડેટ થઈને આવ્યો હોય, ઇસ્ત્રી ટાઈટ પહેરીને કપડાં આવ્યો હોય તો આપણને શું ફેર પડે? કંઈક ફેર પડે આપણને? શું આપણે દીધું, આપણે કરી આપવું પડે, એને ઇસ્ત્રી આપણે કરી આપવી પડે, ધોયા કપડાં આપણે લાવી આપવા પડે. હવે એની પાસે છે જ પહેરે, અને જે એની પાસે છે એ ભેગું કરે, ભલે લાખો માણસ ભેગા કરે તો એ શું કામ? લાખો માણસ ભેગા કર્યા પછી ઉપાધિ કોને? જે ભેગા કરે એને આપણે ક્યાં ઉપાધિ? એની માટે તો કેટલું આઘું પાછું કાળું ધોળું કરવું પડે ત્યારે માણસ ભેગું થાય, અને ભેગું થાય પછી પણ પાછું કંઈક આઘું પાછું કરીએ તો માન પૂરું થાય. એમને એમ નથી થતું. એટલે નહીં કહેવાતા આવતી નાનું કુટુંબ સુખી કુટુંબ એમ. જેમ જાજુ ને એમ ઉપાધિ જાજી, અને ઓછા હોય એટલી ઓછી ઉપાધિ. હવે તમે અહીં 100 જણા ભેરા હો તો મારે બેહાડો ક્યાં?
બેહાડવા ક્યાં? અને બેહાડ્યા પછી હાચવવાના જ નહીં. એમાં જો કોઈ કીર્તન ગાનારો આવે, કોઈક વગાડનારો આવે, કોઈક ઝીલનારો આવે, કોઈક સરસ મજાનો વગાડનાર હાર્મોનિયમ એવું બધું વગાડનારો આવે, તો બધાને હાચવવાના નહીં? હાચવવાના. અને એમાં જો કોકને આપ્યું ને કોકને ના આપ્યું તો? એટલે લાખો માણસ ભેગા કરે એનો વાંધો નથી, પણ પછી કાળું ધોળું આગુ પાછું કરવાનું થાય ને એ મોટામાં મોટો દોષ છે. એટલે મહારાજ આપણને સમજાવે છે કે ભગવાનના ભક્તોએ સામાન્ય કોઈ સ્વભાવગત દોષ હોય એને પ્રધાન કરીને અવગુણ સ્વભાવ ન લેવો. વર્તમાન ચૂકી જાય તો લેવો, કેમ કે હવે એ વર્તમાન ચૂક્યો એની ભેગા તમે રહ્યો તો તમારું પણ નામ ખરાબ થાય. ગમે એટલો સારો હોય, તમે તમારા છોકરા ઉપર તમને વિશ્વાસ હોય કે મારો છોકરો આટલો ચોખ્ખો છે, આવો નિયમવાળો છે, વર્તમાનનું પાલન કરનારો છે, ભગવાનની ભક્તિ સેવા કરનારો છે, તમે તમારા છોકરાને ઓળખો. પણ તમારા છોકરાને 2 દિવસ જો ગલ્લે બેઠેલો જુઓ તો તમને શું થાય? પાનના ગલ્લે બેઠેલો જુઓ તો ત્રીજી વાત પાછો ત્યાં ત્યાં જે ઊભો બેઠો હોય, ત્રીજે દાડે ત્યાં જ હોય તો તમને શું થાય? હે, દેખાય. બાજુ એક બીજી બાજુ તમે એમ માનો મારો છોકરો નિયમ ધર્મનું પાલન કરે છે અને કોઈ જાતનું વ્યસન નથી, આવું તમે જાણો, પણ છોકરાને 3 દાડા સુધી તમે ગલ્લે બેઠેલો જુઓ તો તમને શું થાય? મનમાં એમ થાય સારું તપાસ કરવી પડશે, આ રોજ ગલ્લે કેમ જાય છે? છોકરાને ભાઈ ચોથે દિવસ કે તું ગલ્લે કેમ બેઠો? તો કે પપ્પા તમને શંકા થઈ? તો કે હા. કે શંકા કરતા નહીં, મારે કોઈ જાતનું વ્યસન નથી, હું બેઠો છું પણ મારામાં એવું કોઈ દોષ નથી, મને કોઈનો સંગ લાગ્યો નથી, મેં કંઈ મહારાજની કોઈ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું નથી. એટલે બાપને એમ થયું છોકરો સાચો છે, પણ જે સગાઈ કરવા આવ્યો છે એ જોઈ જાય તો ભગત સાચા છે, બાપ સાચો છે, એના બાપ છોકરાના વખાણ કરે છે, ભગત છે, પણ હારો ગલ્લે બેઠેલો જોયો મેં તો એને. એટલે બોલો આડી તપાસ કરશે કે નહીં કરે? કરવાનો જ છે. અને એમાં જો ખબર પડે કે છોકરાને થોડી લત લાગી છે તો જે છોકરાને મારી દીકરી દેવી છે પણ એને આવી થોડી લત લાગી છે તો બોલો શું કરશે હવે?
કહી દેશે કે સાહેબ ભાઈ તમારો છોકરો ગલ્લે કેમ બેહે? તો કે ભાઈબંધો જો બેહે પણ બાકી એને કોઈ જાતનું વ્યસન નથી, મેં તપાસ કરી લીધી છે, તમે એ બાબતની ચિંતા ન કરો, મારો છોકરો કોઈ નિયમ ધર્મનું ઉલ્લંઘન કરતો નથી. પણ પેલાએ જોયું ને હવે એ એની રીતે તપાસ કરતો હોય તો અને એને ખબર પડે તો તોડી નાખે ને બધું. અને પછી એને કે તમારા છોકરાને તમે વખાણ કરો છો પણ તપાસ કરો, મેં તો જાણ્યું કે સિગારેટ પીવે છે, તપાસ કરજો. બોલે હવે બાપો શું કરે? તપાસ કરે કે ન કરે? એમ એવો જ્યારે વર્તમાન લોપતા હોય, પંચવર્તમાન જ્યારે લોપ્યા હોય અને એ આપણને ખબર હોય તો એનો મહારાજ અવગુણ લેવો જેવું નહીં કહેતા, એનો સંગનો ત્યાગ કરો. એની ભેગા રહેશો તો તમે તમારો સ્વભાવ બગાડશો, માટે એવાનો સંગનો ત્યાગ કરવાનો કીધું. બાકી અલ્પ દોષ તો દરેકમાં ઓછા વધતા પ્રમાણમાં દરેકમાં હોય, પણ એનાથી એનો અવગુણ લેવો નહીં. અને ભગવાનના ભક્ત હોય એને વાદ વિવાદ કરીને જીતીને રાજી પણ થાવો નહીં. આ એક સ્વભાવ જો પડી જાય ને તો પછી મોટા મોટા સંતો હોય, મોટા મોટા હરિભક્તો સાથે પણ વાદ વિવાદમાં એ ઉતરવાનો છે. અને પછી મોટાની સાથે વાદ વિવાદ કરે અને પછી મોટા સભાની અંદર બોઠા પડે એવું કામ કરીએ તો જીવનું બગડી જાય, મહારાજ રાજી ન થાય, મહારાજને ગમે નહીં. માટે મહારાજ કે એવા મોટાની સાથે તો હારીને રાજી થાવો પણ જીતીને રાજી થાવો નહીં. આજ બધાને એમ જ છે, જોયું ને અમે આપણી હાચા હતા, આપણે હાચા હતા, એ ખોટા હતા, પણ જીવનું બગડી જાય છે. એટલે મહારાજ કે વાદ વિવાદ કરીને ભગવાનના ભક્તને જીતે છે એ તો પંચ મહાપાપના કરનારા તેથી પણ વધુ પાપી છે. ભગવાનના ભક્તને વાદ વિવાદ કરીને જીતવાનો પ્રયત્ન કરે તો એ તો પંચ મહાપાપ કરનારા એનાથી પણ વધુ પાપી છે. કેવી અઘરી વાતો કરે છે મહારાજ.
ઉતરી જાય એવી વાતો છે કે ના ઉતરે એવી વાતો છે? આ વાતો ઉતરે એવી નહીં. કેમ કે આપણે એમાંથી પાછું વળવું એ આપણાને થોડું કઠણ લાગે. એટલે મહારાજે પહેલાં જ કીધું, તમારો પ્રશ્નનો જવાબ છે ને બહુ કઠણ છે. તમે જે પ્રશ્ન કર્યો ને બહુ અઘરો છે, બહુ કઠણ છે. અને આ જીવની અંદર આ મોહ, મમત્વ, માન, આ બધું તો એવું ભરેલું છે ને, એ કોઈ કાળે ગમે એટલું કરો ને વળ તૂટી જાય પણ સ્વભાવ તૂટે એમાં નથી. અને ભગવાનના ભક્તનું ઘસાતું બોલે એ તો મહારાજ કે અમને દીઠો જ ગમે નહીં. વાંચજો ઘરે બેઠા બેઠા. કયું વચનામૃત છે? 21મું વચનામૃત છે. અંત્યનો ગઢડા અંત્યનું 21મું વચનામૃત છે.